તો હેલો મિત્રો, રાધે રાધે. સંજય સુપર વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે જોડાઈ ગયા એક નવા સ્થળ સાથે, જે કહેવાય છે પૂજ્ય મોરારી બાપુની રામકથા સણોસરા ગામે બેસવા જઈ રહી છે. તો આપણે કથા સ્થળ જોવાના છીએ. તો તમે જોઈ શકો છો આ એન્ટર ગેટ, રામકથા મોરારી બાપુ. હવે તમે જોઈ શકો છો આ બાપુનું સ્થાન છે, ત્યાં બેસીને કથા વાંચે. એક્ઝેક્ટ સામે છે કાર્યાલય. જો આ કાંક છે સંગીતની દુનિયા. વાહન પાર્કિંગનું પણ જો. તો આપણે હવે જઈ રહ્યા છીએ પ્રભુ પ્રસાદ, એ પણ હું તમને બતા બતાવીશ. પ્રભુ પ્રસાદ રામકથા તમે જોઈ શકો છો. અહીંયા અત્યારે ભોજનની તૈયારી છે, ચાલી રહી છે, અત્યારે બનાવે છે.
હું તમે જોઈ શકો છો એક મોટું ટબ ભરીને ગાંઠિયા છે, ચોકી જો ઝીણી સેવ છે, મોટી સેવ, ગાંઠિયા. ને અત્યારે જો આ લોકો બનાવી રહ્યા છે જલેબી. રોટલીની તૈયારી પણ ચાલી રહી છે અત્યારે. જો અહીંયા તમે જોઈ શક્યું છે પ્રભુ પ્રસાદ, મેં તમને અંદર બતાવ્યું તે. તો અહીંયા રહેવા કરાવવાની સુવિધા એકદમ મસ્ત છે. અને જો ત્યાં મોરારી બાપુની કથા હોય એટલે રહેવા કરવાની સુવિધા તો એક નંબર જ હોય. ભવ્ય તેથી ભવ્ય મેળો. તો અત્યારે તમે જોઈ શકો છો મેળો. આપણે અત્યારે અંદર આવી ગયા છીએ મેળામાં. આ છે જુઓ તમે જાદુગર જોન.
વાઘેલા હિમાંશુ અને મારું ગામ આજ છે. અને તો અત્યારે જેમ ભાઈએ વાત કરી એ પ્રમાણે હું તમને અત્યારે કહેવાનું છું. અને અહીંયા મારો સેવાનો પહેલો દિવસ છે, તો તમને અત્યારે હું જેમ કહી રહ્યો છું તે માટે તો પહેલાં આપણે અત્યારે ખાટલા માટે તમને આખી ઇન્ટ્રો માટે આપી દઉં, આ વ્યવસ્થા કઈ રીતે છે. તો ચાલો તમને બતાવું. અહીં મેક્સિમમ હજાર જેટલા ખાટલા છે અને અમુક જે મહેમાન પાસે વીઆઈપી પાસ હોય ને તેને અમે એન્ટર થવા દઈએ છીએ, બીજા કોઈને એન્ટર થવા નથી દેતા. બસ એટલું.
ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે નવા વીડિયો સાથે મળીએ.